Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર 13, આંકડાશાસ્ત્ર Statistics. તો સ્વાધ્યાય 13.1ના આપણે આગળના વિડીયોઝમાં 6 દાખલાની ચર્ચા કરી. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 7. એક ચોક્કસ શહેરમાં 30 વિસ્તારોમાં હવામાં SO2ની સાંદ્રતા, એટલે કે ઘટકો પ્રતિ 10 લાખમાં, એટલે કે પીપીએમમાં છે આપેલા, તો સાંદ્રતા શોધવા માટે નીચે દર્શાવેલ માહિતી એકત્રિત કરવામાં આવી હતી. SO2ની સાંદ્રતા પીપીએમમાં અને આવૃત્તિ, તો સાંદ્રતા છે 0.0થી 0.04, 0.04થી 0.08, 0.08થી 0.12, 0.12થી 0.16, 0.16થી 0.20, 0.20થી 0.24. તો આવૃત્તિ છે 0થી 0.04 સાંદ્રતા હોય તેવી 4 શહેર છે. પછી 9 છે, પાછા 9, 2, 4 અને 2, આ રીતે આપણને આવૃત્તિ આપેલી છે. તો SO2ની સાંદ્રતાનો મધ્યક શોધો. હવામાં SO2ની સાંદ્રતા કેટલી છે એનો મધ્યક આપણે શોધવાનો છે. અહીંયા SO2ની સાંદ્રતાના વર્ગો છે, તો આપણે લખી દઈએ 0.04થી 0.0, 0.0થી 0.04, 04થી 08, આ રીતે બધા વર્ગો લખી દીધા. આવૃત્તિ છે 4 9 9 2 4 2, એ આપણને જે રકમ આપી છે એ લખવાનું. મધ્ય કિંમત તો 0.0થી 0.04 બેનો સરવાળો કરીને અડધું કરીએ તો આપણને મળે 0.02. 0.04થી 0.08 એની સેન્ટરમાં આવે છે 0.06, 4 ને 2 6 ને 2 8 એટલે 0.06. હવે 0.04 છે આપણી, સોરી 0.02 પહેલી મધ્ય કિંમત આપણને મળી જાય છે અને આપણી વર્ગ લંબાઈ છે 0.04, તો એમાં 4 4 એડ કરતા જઈએ આપણે. 0.04 એડ કરીએ એટલે મળે છે 0.06, 0.010, સોરી 0.10, 0.14, 0.18, 0.22. તો આ આપણી મધ્ય કિંમત છે બધી. હવે અહીંયા 6 અવલોકન છે આપણી પાસે, એટલે આપણે સેન્ટરમાં 0.10 પણ આવે છે અને 0.14, બે સંખ્યા આવે છે, તો આપણે કોઈ પણ એકને એ ધારીને કરી શકીએ. કોઈને પણ તમે એ ધારીને પ્રશ્નો કરી શકો, પણ સેન્ટરમાં આવતા હોય તે રીતે આપણે ધારવાનું. તો 0.10ને આપણે એ લઈએ. અહીંયા 0.14 કરીને તમે તમારી રીતે ગણી જોજો, ગણી લેજો, પ્રેક્ટિસ થાય એટલા માટે. તો 0.10 બરાબર એ. હવે અહીંયા 0 મૂકીએ, ઉપર ઋણ 1 ઋણ 2, નીચે 1 2 ને 3. યુઆઈના ખાનામાં યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. આ સૂત્ર તો આપણે લખવાનું જ. હવે એફઆઈ યુઆઈ કરવાનું છે, એટલે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર, તો 4 દુ 8 માઇનસ 9 એકુ 9 માઇનસ 9 ગુણ્યા 0 0, 2 એકુ 2 ધન, 4 દુ 8 ધન અને 2 તાલી 6 ધન. હવે ઋણમાં પણ 8 છે અને ધનમાં પણ 8 છે, એટલે 8 8 ઉડી જાય, તો ઉપર એ છે ઋણ 9, અને ધન સંખ્યા મારી છે 6 અને 2 8, એટલે 9માંથી 8 જાય તો 1, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ 1. હવે સૂત્રમાં આ કિંમત મૂકીએ તો આપણું પદ વિચલનની રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. દર વખતે હું આ બોલીને રિપીટ કરું છું એનું કારણ તમને પાકું થાય, સાંભળીને પાકું થાય, તમારે ફરી ફરીને એને લખતું જવાનું, ગણતું જવાનું. હવે એની કિંમત મૂકીએ 0.10 plus sigma FI UI minus 1 upon 30, 30 ઘરો છે, 30 વિસ્તાર છે, એટલે 30 વિસ્તારમાં આપણે જોવાનું છે, એટલે આ સરવાળો પણ 30 જ આવે, ગુણ્યા એચ છે આપણા 0.04 બરાબર 0.10 તો રાખવાનો જ. હવે આગળની ગણતરી આનું સાદુરૂપ કઈ રીતના આપવાનું છે તે હું તમને બતાવું. તો 0.10 plus minus 1 upon 30 into 0.04. હવે 30 છે એને 3 ગુણ્યા 10માં કન્વર્ટ, આ તો લખતું જ જવાનું, આપણે 0.10 તો લખતું જ જવાનું છે દર વખતે. અહીંયા 3 ગુણ્યા 10 ગુણ્યા 0.04 છે એટલે 4ના છેદમાં 100 મૂકીએ, કેમ કે પોઈન્ટ પછી બે આંકડા એટલે છેદમાં 100 આવે. હવે 4 એકુ 4 માઇનસ છેદમાં 3 ગુણ્યા 100 દાન 100 ને 10નો ગુણાકાર 1000, એટલે 3 ગુણ્યા 1000. હવે ઋણ 4ને આપણે ત્રણે ભાગી લઈએ તો 4 ભાગ્યા 3 એટલે મળે છે આપણને 3 એકુ 3, 1 હોય તો 0, ચડે પોઈન્ટ મૂકી દીધો, 3 ટાલી 9, 1 વધે, એ રીતે 3 ટાલી 9, 1 વધે, અનંત સુધી આવતું જાય એટલે 1.33 આપણને મળે છે. તો 1.33 આપણે બે આંકડા સુધી જવાબ લખવાનો, છેદમાં 1000. આ 4 ભાગ્યા 3નો જવાબ મળ્યો 1.33, છેદમાં 1000 તો છે જ. હવે 1000 છેદમાં છે એટલા માટે આ દશાંશ સ્થળ જે આપણું છે એ પોઈન્ટ ખસીને ડાબી બાજુ કેટલા એકમ ખસશે? 3 એકમ. તેમાં એક આંકડો તો આપણી પાસે છે જ, બીજા બે આંકડા જોઈએ એટલે 0.001 ને 33 આ હજાર આપણે કાઢી નાખવાના, બરાબર 0.10 માઇનસ આપણે ખાલી 3 આંકડા સુધી જવાબ લખીએ એટલા માટે 0.001. બીજો એના પછીનો ચોથા નંબરનો આંકડો 3 છે, તે 5થી નાની સંખ્યા છે એટલે આપણે આગળના આંકડામાં એક ઉમેરીશું નહીં. હવે 10.10 ઓછા 0.001 આપણે બાદબાકી કરીએ તો 0.10, હવે માઇનસ 0.001. હવે અહીંયા એક છે છેલ્લે એટલે અહીંયા આપણે શૂન્ય મૂકી દઈએ. પાછળ તમે ગમે તેટલા શૂન્ય ઉમેરો એનીથી કોઈ ફરક પડે નહીં. તો 0 પર 10, 0 પર 9, આ 1 પર 0, 10માંથી 1 9, 9માંથી 0 9, 0 0, એટલે 0.099. આમ હવામાં SO2ની સાંદ્રતાનો મધ્યક 0.099 ppmમાં છે. હવે જોઈએ સ્વાધ્યાય 13.1નો પ્રશ્ન નંબર 8. એક વર્ગના સમગ્ર સત્રની 40 વિદ્યાર્થીઓની ગેરહાજરીની યાદી વર્ગ શિક્ષક પાસે છે. વિદ્યાર્થીઓની ગેરહાજર દિવસોની સંખ્યાનો મધ્યક શોધો.
અહીંયા ગેરહાજર દિવસોની સંખ્યા છે 0થી 6, 6થી 10, 10થી 14, 14થી 20, 20થી 28, 28, 38, 38, 40. અને વિદ્યાર્થીઓની સંખ્યા છે તો 0થી 6 દિવસ ગેરહાજર હોય તેવા 11 વિદ્યાર્થી, 6થી 10 દિવસ ગેરહાજર હોય તેવા 10 વિદ્યાર્થી, એ રીતે 7, 4, 4, 3, 1 આ રીતે આપણે વર્ગ અને આવૃત્તિ આપેલી છે. અહીંયા ગેરહાજર દિવસોની સંખ્યા આ રીતે લખી દેવાની, વિદ્યાર્થીઓની સંખ્યા આ બીજું ખાનું અને ત્રીજું ખાનું છે મધ્ય કિંમતનું. હવે અહીંયા જોજો આપણી વર્ગ લંબાઈ કેવી છે, એટલે 0થી 6 એટલે 6ની વર્ગ લંબાઈ, 6થી 10 એટલે 6 ને 4 10 એટલે 4 વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ બદલાઈ ગઈ ને, સમાન નથી. 10થી 14 એટલે ફરી 4 વર્ગ લંબાઈ, 14થી 20 એટલે 14 ને 26 એટલે ફરી 6ની વર્ગ લંબાઈ, 20થી 28 એટલે 8નો ગાળો આવી ગયો અને 28થી 38 એટલે 10ની ગેપ આવી ગઈ, 10 વર્ગ લંબાઈ, અને 38થી 40 એટલે 2 વર્ગ લંબાઈ. તો દરેક વર્ગ લંબાઈ જુદી જુદી છે, એટલા માટે આપણે કઈ રીત સરળ પડશે? ધારી લીધેલા મધ્યકની રીત. તો આપણે અહીંયા પદ વિચલનની રીત કરીશું નહીં, કેમ કે આપણી વર્ગ લંબાઈ અલગ અલગ છે. એ રીતે પણ કરી શકાય, પણ એ તમને ગૂંચવાડા ભરેલું થઈ જાય, ટફ પડે, એટલા માટે આપણે સરળતા ખાતર ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ એટલે કે ધારી લીધેલા મધ્યકની રીતે કરીશું. તો અહીંયા જે વચ્ચે છે 17 તેને એ ધારી લઈએ તો ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ એટલે 3 ઓછા 17 એટલે ઋણ 14. અહીંયા ગણતરી કરીને જ મૂકવું પડે. 3 ઓછા 17 એટલે ઋણ 14, 8 ઓછા 17 એટલે ઋણ 9, 12 ઓછા 17 એટલે ઋણ 5, 17 ઓછા 17 0, 24 ઓછા 17 ધન 7, 33 ઓછા 17 16 અને 39 ઓછા 17 22. હવે આપણે એફઆઈડીઆઈ કરીએ. 11 ગુણ્યા 14, તમારે રફમાં ગુણાકારનું કામ કરી લેવાનું. 14 ગુણ્યા 11 આપણને મળે છે ઋણ 154. 10 ગુણ્યા 9 એટલે 9 દાન 90 માઇનસ 7 5 7 પંચા 35 માઇનસ 4 ગુણ્યા 0 0, 4 સતામ 28 ધન, 16 તાળી 48 ધન અને 1 ગુણ્યા 22 એટલે 22 એકુ 22 ધન. હવે ઋણ ઋણનો સરવાળો અલગ, ધન ધનનો સરવાળો અલગ. ઋણનો સરવાળો છે 5 ને 4 9, અહીંયા 9 ને 5 14 ને 3 17 7 વધી 1, 1 ને 1 2 એટલે કે 279 માઇનસ અને ધન છે 8 ને 8 16 ને 2 8 દુ 16 ને 2 18, 18 8 વડી 1, 4 ને 2 6 ને 1 7, 8 ને 9 એટલે 98 એ ધન મળે. હવે 279 ઓછા 98 કરીએ, મોટી સંખ્યા ઋણ છે એટલે ઋણ જવાબ આવશે. 9માંથી 8 1, 7માંથી 9 નહીં જાય એટલે 7 પર દશક લીધી 17 એટલે 2 પર મૂકી આપણે 1, 17માંથી 9 રહી જાય 8 અને 1નો 1 એટલે 181 માઇનસ, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ 181 અને એટલે સિગ્મા એફઆઈડીઆઈ આપણને મળે છે માઇનસ 181 અને વિદ્યાર્થીઓની સંખ્યા 40, આપણને આ રકમમાં પણ 40 કીધા છે અને સરવાળો કરતાં પણ 40 મળે, જે આપણો સિગ્મા એફઆઈ છે. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈડીએ છેદમાં સિગ્મા એફઆઈ.
એ છે આપણો 17, એટલે 17 મૂકી દઈએ, વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ઋણ 181, તો એ મૂકીએ, છેદમાં સિગ્મા એફઆઈ આપણે 40, એટલે 40 મૂકીએ. હવે 17 વત્તા ઋણ 181 તો છે જ, છેદમાં 40ના આપણે 4 ગુણ્યા 10 કરી લેવાના, એટલે 17 પછી વત્તા ઓછા ઓછા અને 181 ભાગ્યા 4, તો 181 ભાગ્યા આપણે 4 કરીએ તો 4 ચોક 16, એટલે 4 2 વધે 21, 4 પચાસ 20, એટલે અને 1 વધે 10, 4 દુ 8, 1 વધે 2 વધે એટલે 20, 4 પચાસ 20, એટલે 45.25. તમે 181 ભાગ્યા 4 કરજો એટલે તમને મળશે 45.25. છેદમાં તો આ 10 છે જ. હવે 17 ઓછા 45.25 છે તો 10 કાઢી નાખો એટલે આ પોઈન્ટ એક એકમ આગળ ખસે દશાંશ સ્થળ, એટલે 4.525 મળે. 17 ઓછા 4.525 કરીએ આપણે, 17.000 માઇનસ 4.525. આ રીતે પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો જોઈએ. જેમાં પોઈન્ટ નથી તો એમાં પોઈન્ટ મૂકીને પછી શૂન્ય મૂકી દેવાના. શૂન્યની ઉપર 10, આ શૂન્ય પર 9, આ શૂન્ય પર 9 અને આ 7 પર 6. 10માંથી 5 5, 9માંથી 2 7, 9માંથી 5 4 અને 6માંથી 4 2, 1નો 1, એટલે 12.475. તો આપણે 17 ઓછા 4.525 કરતાં મળે છે 12.475 બરાબર. અહીંયા ત્રીજો આંકડો, આપણે બે આંકડા સુધી જવાબ જોઈએ તો ત્રીજો આંકડો 5 કે 5થી મોટો એટલે આગળના આંકડામાં એક ઉમેરી દેવાનું, એટલે 5 છે એટલા માટે આપણે 7ની જગ્યાએ 8 કરી દે, 48, 12.48 આશરે. આમ વિદ્યાર્થીઓની ગેરહાજર દિવસોની સંખ્યાનો મધ્યક 12.48 દિવસ છે. કેટલો સહેલો પ્રશ્ન છે. હવે આપણે પ્રશ્ન 9, નીચેનું કોષ્ટક 35 શહેરમાં સાક્ષરતા દર આપે છે. સાક્ષરતા દરનો મધ્યક શોધો. સાક્ષરતા દર ટકામાં છે, પ્રતિશતમાં 45થી 55%, 55થી 65, 65થી 75, 75થી 85, 85થી 95% અને શહેરોની સંખ્યા છે 3, 10, 11, 8, 3, એટલે કે આટલા ટકાની વચ્ચે હોય, 45થી 55%ની વચ્ચે સાક્ષરતા દર હોય એવા 3 શહેર છે, તે રીતે આગળ આપેલા છે. હવે અહીંયા વર્ગ લંબાઈ છે 10 10ની. જો 45થી 55, 55થી 65, એટલે 10 10 ઉમેરતા આપણને ઉર્ધ્વસીમા અને અધસીમાની બાદબાકી 10 મળે છે, કહેવાનો મતલબ એટલે એચ બરાબર 10. પદ વિચલનની રીતનો અહીંયા પણ ઉપયોગ આપણે કરીશું. તો અહીંયા સાક્ષરતા દર ટકામાં જે આપણે જે આપેલું છે લખી દેવાનું, શહેરોની સંખ્યા એફઆઈ એ પણ લખી દેવાની, મધ્ય કિંમત એક્સઆઈ. તો 45થી 55, જુઓ 45 ને 5 50 ને 5 55, તો વચ્ચે કોણ આવ્યું? 50. બંને બાજુ 5 5 છોડતા 55 ને 5 60 ને 5 65, એટલે વચ્ચે આવે છે 60. હવે આ દરેકમાં આપણે વર્ગ લંબાઈ કેટલી છે? 10 10ની, એટલે 10 ઉમેરતા જઈએ 50, 60, 70, 80, 90. વચ્ચે કોણ છે? 70, એટલે 70ને આપણે એ ધારી લઈએ. યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ.
તો જ્યાં યુઆઈના ખાનામાં 70 જ્યાં એ ધારેલો છે એ લાઇનમાં આપણે શૂન્ય લખીએ, ઉપર ઋણ 1, ઋણ 2, નીચે 1 અને 2. હવે આપણે એફઆઈ યુઆઈ કરવાનો છે. ભૂલમાં તમે એક્સઆઈ યુઆઈ કરી દેશો નહીં. આપણે આ અને આ એક છોડીને આ બેનો જ ગુણાકાર હંમેશા કરવાનો છે. એફઆઈ ડીઆઈ હોય કે એફઆઈ યુઆઈ હોય, જો એફઆઈ એક્સઆઈ હોય ત્યારે જ આ બેને કરવાનો છે. તો 3 દુ 6 માઇનસ 10 એકુ 10 માઇનસ 11 ગુણ્યા 0 0, 8 એકુ 8 ધન અને 3 દુ 6 ધન. અહીંયા ધન 6 ઋણ 6 ઉડી જાય એટલે રહીશું ઋણ 10 ને 8, ઋણ 10માંથી 8 એટલે 2 રહી, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ 2, એટલે આપણને સિગ્મા એફઆઈ યુઆઈ મળે છે ઋણ 2. સૂત્રમાં કિંમત મૂકી દઈએ તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ બરાબર એની કિંમત છે 70 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છે આપણા ઋણ 2, તો ઋણ 2 મૂકી દઈએ, છેદમાં સિગ્મા એફઆઈ એ છે આપણા 35 ગુણ્યા એચ 10 10ની વર્ગ લંબાઈ એટલે 10. હવે 2ના છેદમાં 35 ગુણ્યા 10, તો અહીંયા આપણે જોઈએ આની ગણતરી, તો 10 અને 35નો 5 વડે ભાગ ચાલે એટલે 5 દુ 10 ને 5 સત્તામ 35, એટલે આ ઉડાડીને આપણે 2ના છેદમાં 7 મળ્યા. હવે આ 2 ઉપર ઉપર ગુણાકાર 2 દુ 4 છેદમાં 7. હવે 4 ભાગ્યા 7 કરી લઈએ આપણે, તો 7 4 તો નાની સંખ્યા છે, 7 મોટા છે એટલે શૂન્ય મૂકીને પોઈન્ટ મૂકી દઈએ એટલે 40, 7 પંચા 35, 40માંથી 35 એટલે 5, ઉપરથી ઉતાર્યા 0, 49, 7 સત્યા 49. હવે ફરી પાછા શૂન્ય લઈએ તો 10 થાય અને 7 એકુ 7, 3 વધે, એ રીતે આગળ પણ આપણે 2 પોઈન્ટ સુધી જવાબ લાવવાનો છે એટલે 0.57. તો 4ના છેદમાં 7 બરાબર 0.57. આગળનો આંકડો તો 5થી નાનો મળવાનો છે એટલા માટે આપણે 7 એકુ 7 એક જ મળશે, એટલે આપણે અહીંયા બે આંકડા સુધી જવાબ લખી દીધો 0.57. હવે 4ના છેદમાં 7ની જગ્યાએ લખીએ આપણે 0.57, એટલે 70 વત્તા ઓછા ઓછા 0.57 બરાબર, તો 70માંથી 0.57 બાદ કરીએ, 70 ઓછા અહીંયા 57 નહીં કરી દેવાનું, 70.00 મૂકીને 0.57 લખવાના. અહીંયા 10 પર 0 પર 10, 0 પર 9 અને 0 પર 9, 7 પર 6. 10માંથી 7 જાય તો 3, 9માંથી 5 જાય તો 4, 9ના 9 અને 6ના 6, 69.43, એટલે આપણને મળે છે 69.43. આમ આપેલ શહેરોમાં સાક્ષરતા દરનો મધ્યક 69.43% છે. તો આ છે આપણો સ્વાધ્યાય 13.1. દરેક પ્રશ્નની આપણે ચર્ચા કરી અલગ અલગ વિડીયોમાં. તો તમને કોઈ જગ્યા ન સમજ પડી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, વિડીયોને તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો વિદ્યાર્થી મિત્રો, જય મા સરસ્વતી.